આજે Vadodara શહેર ભાજપના તમામ મોટા નેતાઓને અમદાવાદ ખાતે યોજાનારી સંગઠનની પ્રદેશ કક્ષાની બેઠકમાં બોલાવાયા છે. ભાજપની આંતરિક ભવાઈને કારણે પ્રજામાં પક્ષની આબરૂ ખરડાઈ રહી છે, ત્યારે આજે પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ કોણે બોધપાઠ આપશે તેના તરફ નજર મંડરાઈ રહી છે. શહેર ભાજપના નવા સંગઠનની રચનાનો પહેલો તબક્કો પૂરો થયો છે. Vadodara ભાજપમાં વોર્ડ પ્રમુખોની જે નિમણૂક થઈ તેમાંથી જ ભડકો થયો. શુક્રવારે સાંજે હોટલ સયાજીમાં રાખવામાં આવેલી બેઠક મુલતવી રહ્યા બાદ પણ રાતે સમા સાવલી રોડ પરના એક બંગલામાં બેઠક થઈ હતી અને તેમાં શનિવારે અમદાવાદના પ્રદેશ કાર્યાલય કોબા ખાતે મળનારી સંગઠન બેઠકની સાઈડમાં કોઈ મુદ્દો ઉઠે તો શું વ્યૂહરચના અપનાવી તેના પર ચર્ચા થઈ હોવાનું જાણવા મળે છે. સૂત્રોનું કહેવું છે કે સી આર પાટીલ અને મુખ્યમંત્રી આગળ ખૂબ આક્રમકતાથી ડોક્ટર વિજય શાહ વિરુદ્ધ રજૂઆત કરવાનું નક્કી કરવામાં આવ્યું હતું. આજે કોબા કમલમ ખાતે મળનારી બેઠકમાં તમામ મહાનગર અને જિલ્લા અધ્યક્ષ, સાંસદો અને ધારાસભ્યોને હાજર રહેવા કહેવામાં આવ્યું છે. આ બેઠકમાં જ નવા અધ્યક્ષો માટે ચૂંટણી અધિકારીઓને માર્ગદર્શિકા આપવામાં આવનાર હોવાથી હવે પોતાની શક્તિ દર્શાવવા માટે બંને પક્ષો પાસે અંતિમ તક છે. Vadodara ભાજપમાં જે ભડકો થયો છે તે જોતા પ્રદેશ અધ્યક્ષ બંને જૂથનો બોલાવી ચર્ચા કરશે જ એ નક્કી માનવામાં આવે છે. આજની બેઠક પછી Vadodara ભાજપનું કેવું રાજકીય ચિત્ર ઉભરે છે તેના પર સૌની નજર મંડરાઈ રહી છે.